હાર્દિક સ્વાગત છે. ખાસ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર ખેડૂતો માટે નવી નવી માહિતીઓ, નવા નવા ક્રોપની અવારનવાર આપણે મૂકતા હોય છે. તો આજે આપણે એક દાડમ કે દાડમનો મેન પ્રશ્ન જો હોય, જટિલમાં જટિલ પ્રશ્ન હોય તો નીચેથી જે આપણે શૂટ નીકળે છે, તો આ શૂટને કઈ રીતે આપણે દબાવી શકીએ એના માટેનો એક ખાસ વિડીયો છે. તો આખો વિડીયો જોઈજો, આખી પ્રોસેસ તમને આપણે વિડીયો દ્વારા સમજાવશું. તો ખાસ અત્યારે આપણે એક આ દાડમનો છોડ છે, તો અંદર પહેલાં નીચેથી જેટલી પણ સ્વીટું નીકળી હોય, આ તમે જોઈ શકો છો, આ બધી સ્વીટું હોય એ બધી કાઢી નાખવાની છે. નીચેથી ન જ નીકળે એ રીતે આ બધી સૂટું કાપી નાખવાની છે. આ રીતે આપણે એકવાર નીચે જમીનમાં જેટલી પણ સ્વીટું નીકળેલી હોય એને કાપી નાખવાની છે. કાપી અને એક વીડમેટ નામની આ એક નેટ આવે છે કે જેને તમારે નીચે પાથરી દેવાની છે, કારણ કે નીચે પાથરવાથી છૂટું નીકળવાનો પ્રશ્ન. આ રીતે છોડ હોય તો વચ્ચોવચ્ચથી એને કટિંગ કરી લેવાનું છે. આ રીતે વચ્ચોવચ્ચ કટિંગ કરી અને આપણો જે પ્લાન્ટ હોય આ રીતે છોડમાં વીડમેટ પાથરી અને અહીંયા સ્ટેપલર લગાવી દેવાનું છે. સ્ટેપલર લગાવી અને આ બધી માટી છે એ માટી આપણે પૂરી દેવાની છે. આપ જોઈ શકો છો, આ સ્ટેપલર લગાવી ને આ બધી માટી આપણે અહીંયા પૂરી દેવાની છે. આ રીતે કરવાથી હવે કોઈ નવી સ્વીટું આની અંદર નીકળવાનો પ્રશ્ન નહીં રહે. આપણે થોડાક દિવસ પછી.